કેશોદ પોલીસ સ્ટેશનમાં આપના 9 આગેવાન વિરુદ્ધ ફરિયાદ. અંડરબ્રિજમાં હોડી લઈ વિરોધ પ્રદર્શન સમયે નવો વળાંક. જે હોડી લઈ વિરોધ કરાયો એ હોડી અખોદડ ગ્રામ પંચાયતને સોંપાઈ. અખોદડ ગામના સરપંચે આપના નેતાઓ વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. હોડી બચાવ કામગીરીમાં લઈ જવાનું કહી આપે કર્યું હતું વિરોધ પ્રદર્શન. પ્રવીણ રામ સહિત 9 સામે વિશ્વાસઘાત અને હોડીના દુરુપયોગની ફરિયાદ થઈ.
આજરોજ આપના આગેવાનો, જેમાં પ્રવીણભાઈ પુંજાભાઈ રામ, બાલુભાઈ પરમાર, પ્રવીણભાઈ વણપરિયા, બાલાભાઈ રામભાઈ કાનગડ, બાલુભાઈ પરમાર, પિયુષભાઈ સિંધવ, કેશોરભાઈ કિશોરભાઈ કોટેચા, જયસુખભાઈ ફળદુ, રાકેશભાઈ વણપરિયા, દીપકભાઈ જાતોલિયા તેઓ વગેરે અખોદર ગામના સરપંચ દેવાનંદભાઈ સવદાસભાઈ પીઠિયા કે જેઓને આ કામના આરોપીઓ બાલુભાઈએ તેવી રજૂઆત કરેલી કે અમારે ત્યાં બચાવની કામગીરી માટે બોટ જોઈએ છે, તેવું કરી અને સરકારી બોટ તેઓની પાસેથી લઈ અને આમાં દુરુપયોગ કરેલો હોય, તેમનો વિશ્વાસઘાત કરેલો હોય અને દુરુપયોગ કરી અને તેઓને ચાર રસ્તા ખાતે વિરોધ પ્રદર્શન માટે તેમનો ઉપયોગ કરેલો હોય, જે આધારે દેવાનંદભાઈ સવદાસભાઈ પીઠિયાએ ઉપરોક્ત તમામ આરોપી વિરુદ્ધ ફરિયાદ આપતા કેશોદ પોલીસ સ્ટેશનનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.